બાપા સીતારામ. આજે બનાવીશું સમોસા. એમાં કિલો બટાકા બે પીસ કરીને મીઠું નાખી, પાણી નાખીને બાફવા મૂક. બટાકા બફાય ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ. તેના માટે 400 ગ્રામ મેંદો લેવાનો, અજમા લેવાના, મીઠું નાખવાનું ને તેલ નાખવાનું, મુઠ્ઠી પડતું મોણ નાખવાનું. કોઈ કોઈ વ્યક્તિ ઘી નાખે છે, આપણે તેલનો ઉપયોગ કર્યો છે. અને ઢીલોય નહીં ને કડકે નહીં એવો લોટ બાંધી, આ રીતે લોટ બાંધી લેવાનો. આમાં મુઠ્ઠી પડતું મોણ નાખવાનું. આપણે તેલનો ઉપયોગ કર્યો છે, કોઈ ઘીનો ઉપયોગ કરે, કડક એ નહીં અને ઢીલોય નહીં એવો લોટ બાંધીને 5-10 મિનિટ સાઈડમાં મૂકી દેવાનો લોટને. અને હવે આપણે કરીશું મસાલા. એમાં અડધી ચમચી તીખા, અડધી ચમચી ધાણા અને અડધી ચમચી જીરું શેકી લેવાનું. શેકીને એને અધકચરું ખાંડી લેવાનું. ખાંડીને એને સાઈડમાં કાઢીને મરચાં લીલાને આદું ખાંડી લઈશું. એને પણ અધકચરા ખાંડવાના અને ખાંડીને મીઠો લીમડો નાખવાનો, સ્વાદને સુગંધ સારા આવે છે એનાથી. અને હવે બટાકા ફોલીને એને અધકચરા પીસી લઈશ, મસળી લઈશું. પછી આપણે જે મસાલો બનાવ્યો એ નાખીશું. આદુ મરચાંની પેસ્ટ, આમચૂર પાવડર અને બેઝિક મસાલા, ધાણા જીરું, હળદર, મરચું નાખી અને કોથમરી નાખવાની ઉપર થોડી નાખીને બધું મિક્સ કરી લેવાનું. બટાકા એકદમ નહીં મસળી નાખવાના, થોડા ટુકડા રહે એવા રાખવાના. પછી ગરમ મસાલો થોડો નાખીશું અને પછી થોડું લીંબુ નાખી દઈશું. હવે આપણે સમોસા ભરીશું. હવે લોટમાં તેલ નાખીને મસળી લઈશું અને થોડો મસળીને એના લુવા કરી નાખીશું. લુવા કરીને આપણે રોટલી વણીશું. રોટલી મોટી વણવાની એટલે એને બે ભાગમાં ડિવાઈડ કરવાની હોય. રોટલી મોટી મોટી વણીને બહુ જાડી નહીં ને બહુ પાતળી નહીં એવી રોટલી વણી લેવાની. હવે એને વચ્ચેથી કટ કરી નાખવાની. પછી એક પડારે બીજું પડ ચોંટાડવા વચ્ચે થોડું પાણી લગાડવાનું.
એમાં એક ચમચી મસાલો ભરી દઈશું. આપણું સમોસું તૈયાર છે. મસાલો ભરી આવી રીતે મસાલો ભરી દેવાનો અને આ રીતે સમોસું પેક કરી દેવાનું. થોડું પાણી લગાડવાનું એટલે ખુલે નહીં તેલમાં. આવી રીતે બધા સમોસા આપણે વાળી લઈશું અને આ સાઈડે તેલ મૂકી દઈશું. તેલ મૂકી થોડું ગરમ થાય તેલ એટલે એમાં સમોસા આપણે નાખીશું. તેલ ઓછું ગરમ થવા દેવાનું અને આપણે કંદોઈ સ્ટાઇલ સમોસા તળવાના છે, એટલે એને થોડા તળી અને કાઢી લેવાના છે. થોડા અધકચરા તળીને, અધકચરા બધા સમોસા એક વખત તળી નાખવાના, એને કાઢી લેવાના અને ફરીવાર પછી એને ફરીવાર નાખીને એકદમ બ્રાઉન થાય ત્યારે તળવાના. બીજી વાર નાખીને એકદમ બ્રાઉન થવા દેવાના. ગેસની ફ્લેમ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની. આપણે બધા સમોસા તળી લઈશું. આપણા સમોસા તૈયાર છે. ખજૂર આમલીની ચટણી સાથે સમોસા સર્વ કરીશું. અને જુઓ મિત્રો, કેટલા ક્રિસ્પી થયા છે. ચાલો હવે સમોસાનો નાસ્તો કરવા. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.